તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગળ પણ મિત્રો અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી છે મિત્રો. આગામી મિત્રો નવ, દસ ને અગિયાર તારીખે મિત્રો રાજ્યમાં માવઠું થઈ શકે છે મિત્રો, અને માવઠા લઈને મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે મિત્રો, કારણ કે મિત્રો છૂટા છવાયા ક્યાંક ક્યાંક વાદળો છવાઈ ગયા છે મિત્રો. અંબાલાલ પટેલે મિત્રો આ મહિનામાં મિત્રો પહેલી આગાહી નવી તારીખ જાહેર કરી છે મિત્રો, કારણ કે મિત્રો હવામાન વિભાગની આગાહી પણ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો નવ, દસ અને અગિયાર તારીખ જાહેર કરી છે મિત્રો. રાજ્યમાં ફરીથી પણ મિત્રો માવઠું થઈ શકે છે મિત્રો. અંબાલાલ પટેલે મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. હવામાન વિભાગની આગાહી પણ મિત્રો રાજ્યમાં ફરીથી મિત્રો માવઠું થઈ શકે છે મિત્રો. અંબાલાલ પટેલે મિત્રો આ નવી આગાહી જાહેર કરશે મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો મિત્રો આગાહી ઉપર બનાવ્યો છે, કારણ કે મિત્રો પહેલા મિત્રો બારમા મહિના મિત્રો એન્ડમાં મિત્રો અંબાલાલ પટેલે આગાહી જાહેર કરી હતી મિત્રો, ત્યારે મિત્રો વાદળો મિત્રો વરસાદથી ભરપૂર છવાઈ ગયા હતા મિત્રો, અને વરસાદ આવે એવું લાગ્યું હતું, પણ મિત્રો કેટલાક વિસ્તારમાં વરસાદ પડે હતો મિત્રો. અને ફરીથી મિત્રો અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની આગાહી લઈને મિત્રો નવી તારીખ જાહેર કરશે મિત્રો. રાજ્યમાં મિત્રો છૂટા છવાયો વરસાદ થઈ શકે છે અને પવન પણ ફૂંકાઈ શકે છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવ્યો છે મિત્રો. તમને મિત્રો આજનો વિડીયો કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. એટલે એટલે મિત્રો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.